વલસાડમાં સ્પાની આડમાં ચાલતા દેહ વ્યવહાર પર વર્ષ બે હજાર ઓગણીસમાં પોલીસે દરોડો પાડી તેને બંધ કરાવી દીધું હતું, પરંતુ બાદમાં સંચાલિકાએ તેનું નામ બદલી ફરીથી આ વેપારનો વલસાડમાં શરૂ કર્યો હતો, જેની જાણ વલસાડ એસીબીને થતાં તેમણે ત્યાં દરોડો પાડ્યો હતો. તો એસીબીએ પાડેલા દરોડામાં સ્પામાં કામ કરતા નીલકુમાર પ્રાણવેશ ભૌમિક, મોહમ્મદ ગઝાલી, મોહમ્મદ ફારૂક શેખ અને મસાજ કરાવવા આવેલા વાપીના મૃદુલ મહેન્દ્ર લાલવાણીને પકડી પાડ્યા હતા. તો પોલીસ દ્વારા હાલમાં તમામની અટકાયત કરીને વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે પોલીસ દ્વારા સંચાલિકાના જામીન રદ ના થાય અને પાસા એક્ટ હેઠળ વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવું કરવામાં આવ્યું છે.
વલસાડ સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં સાંઈલીલા મોલ ખાતે એક સ્પાની આડ હેઠળ સેક્સ રેકેટ ચલાવવાની બાતમી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી વલસાડનાઓને પ્રાપ્ત થતાં તેઓના માર્ગદર્શન અને સુપરવિઝન હેઠળ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર ડીટી ગામિતનાઓએ બે પંચો અને સ્ટાફના માણસો સાથે ત્યાં રેડ કરતા ત્યાં ચાર મહિલાઓ જે સ્પાની આડ હેઠળ દેહ વિક્રીનો ધંધો કરતી હતી અને તેઓનો ભોગ બનેલા હતા અને ત્યાં એક ગ્રાહક તરીકે એક ઈસમ મળી આવેલો હતો અને જે મેનેજર હતો તેને તથા તેની સાથે મદદમાં એક હાઉસકીપર તરીકે અને મદદગાર માટે કામ કરનાર માણસ, આ ત્રણ માણસ સ્થળ ઉપરથી રેડ હેન્ડેડ મળી આવેલા છે.